વડાપ્રધાન મોદીએ અમેરિકાના ન્યૂયોર્કમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના 79મા સત્રને સંબોધિત કર્યું, જેમાં PM મોદીએ કહ્યું કે માનવતાની સફળતા યુદ્ધમાં નહીં, પણ આપણી સામૂહિક શક્તિમાં રહેલી છે. તો વળી આમાં ભારતનો શું રહ્યો દ્રષ્ટિકોણ, તે અંગે એક અહેવાલ. અમેરિકાના ન્યૂયોર્ક સ્થિત સંયુક્ત રાષ્ટ્રમાં સમિટ ઓફ the ફ્યુચરમાં બોલતા વડાપ્રધાને વૈશ્વિક શાંતિ, સલામતી અને સંયુક્ત સહકારના વાત કરીને તેમાં ભારતનો દ્રષ્ટિકોણ સ્પષ્ટ કર્યો હતો. હાલમાં જે પ્રકારે દેશો વચ્ચે સંઘર્ષનો માહોલ યથાવત છે, તે વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે માનવતાની સફળતા યુદ્ધના મેદાનમાં નહીં, આપણી સામૂહિક શક્તિમાં રહેલી છે. વૈશ્વિક સંસ્થાઓમાં સુધારા વૈશ્વિક શાંતિ અને વિકાસ માટે મહત્વપૂર્ણ છે. સુધારાઓ સુસંગતતાની ચાવી છે. એક તરફ વૈશ્વિક શાંતિ અને સુરક્ષા માટે મોટો ખતરો છે, જ્યારે બીજી તરફ સાયબર, મેરીટાઈમ, સ્પેસ જેવા સંઘર્ષના નવા ક્ષેત્રો બનાવવામાં આવી રહ્યા છે, જે વૈશ્વિક મહત્વાકાંક્ષાઓ સાથે મેળ ખાય છે. સંયુક્ત રાષ્ટ્રમાં સમિટ ઓફ the ફ્યુચરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વધુમાં કહ્યું કે માત્ર જૂન મહિનામાં માનવ ઇતિહાસની સૌથી મોટી ચૂંટણીમાં ભારતના લોકોએ મને સતત ત્રીજી વખત સેવા કરવાની તક આપી છે અને હું અહીં માનવતાના છઠ્ઠા ભાગનું પ્રતિનિધિત્વ કરવા આવ્યો છું. જ્યારે આપણે વૈશ્વિક ભવિષ્યની વાત કરી રહ્યા છીએ, ત્યારે આપણે સૌપ્રથમ માનવ કલ્યાણ, ખોરાક અને આરોગ્ય સુરક્ષા સુનિશ્ચિત કરવી પડશે. તેમણે કહ્યું કે આપણે 250 મિલિયન લોકોને ગરીબીમાંથી બહાર લાવવાનું કેમ કરી બતાવ્યું છે, જેથી ટકાઉ વિકાસ સફળ થઈ શકે છે. તો આપણે ગ્લોબલ સાઉથ સાથે સફળતાનો આ અનુભવ શેર કરવા તૈયાર છીએ. સંયુક્ત રાષ્ટ્રમાં સમિટ ઓફ the ફ્યુચરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું, વન અર્થ, વન ફેમિલી અને વન ફ્યુચર એ ભારત માટેની પ્રતિબદ્ધતા છે. આ પ્રતિબદ્ધતા આપણી વન અર્થનો એક ભાગ છે. વન હેલ્થ અને One Sun, One World, One Grid જેવી પહેલોમાં પણ દેખાય છે.